પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોચ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમમાં આપણે દરરોજ સાથે મળીને ઈશ્વરના વચન વિશે નવું નવું જાણવા પ્રયત્ન કરીશું. તેથી આ કાર્યક્રમ સાંભળવાનું ચૂકશો નહીં. તો મિત્ર, આજનો સંદેશ શું શીખવે છે તે પ્રભુના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપને મળતા મને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમમાં આપણે સમગ્ર બાઇબલનું સર્વેક્ષણ કરીએ છીએ અને હાલમાં આપણે જૂના કરારના પ્રબોધકોનું સર્વેક્ષણ કરી રહ્યા છીએ અને એમાં યૂનાના પુસ્તકનો અભ્યાસ કરીએ છીએ. આ પુસ્તકમાં માત્ર 4 નાના અધ્યાયો છે. પહેલા અધ્યાયમાં જેમાં ઈશ્વર યૂનાને તેના દુશ્મનો પાસે જઈને પોતાનો સંદેશ પહોંચાડવા જણાવે છે, તે વિશે આપણે જોયું હતું કે તે જવા તૈયાર નથી અને માટે તે ઈશ્વર પાસે આવતો નથી. પરંતુ બીજા અધ્યાયમાં આપણે જોયું હતું કે ઈશ્વરે યૂનાનો નિર્ણય બદલવા તેને ગળી જવા માટે માછલી તૈયાર કરી અને આ માછલીના પેટમાંથી યૂનાએ પ્રાર્થના કરી અને તેને માટે આપણે લખ્યું છે કે તે આવે છે. માછલીના પેટમાંથી યૂના કઈ પ્રાર્થના કરે છે તે સાંભળો. તેણે કહ્યું કે મારી વિપત્તિને લીધે મેં ઈશ્વરને વિનંતી કરી ને તેણે મને ઉત્તર આપ્યો. સેઓલના પેટમાંથી મેં બૂમ પાડી ને તે મારો સાદ સાંભળ્યો, કેમ કે તે મને ઊંડાણમાં સમુદ્રના ભીતરમાં ફેંક્યો ને મારી આસપાસ પાણી હતું. તારા સઘળા મોજાઓને તારી છોડો મારા પર ફરી વળ્યા. મેં કહ્યું કે મને તારી નજર આગળ ફેંકી દેવામાં આવ્યો છે, તો પણ હું ફરીથી તારા પવિત્ર મંદિર તરફ જોઈશ. પાણી મારી આસપાસ ફરી વળ્યા, હા, મારો જીવ જતા સુધી ફરી વળ્યા. મારી આસપાસ ઊંડાણ હતું, મારા માથાની આસપાસ દરિયાઈ છોડ વીંટાઈ ગયા હતા. હું પર્વતોના તળિયા સુધી પહોંચી ગયો. પૃથ્વીએ પોતાની ભૂગોળો મારા પર સદાને માટે વાસી દીધી. તો પણ હે મારા દેવ, તે મારા જીવને ખાડામાંથી બહાર કાઢ્યો છે.
મારો જીવ મારામાં નિર્ગત થયો ત્યારે મેં ઈશ્વરનું સ્મરણ કર્યું. મારી પ્રાર્થના તારા પવિત્ર મંદિરમાં તારી હજુરમાં પહોંચી. જેઓ ખોટીને વ્યર્થ બાબતો પર લક્ષ્ય રાખે છે તેઓ પોતા પર કૃપા રાખનારને તજી દે છે. પણ હું આભાર સ્તુતિ કરીને બલિદાન આપીશ. હું મારી માનતાઓ ચઢાવીશ. તારણ ઈશ્વરથી છે. અને યહોવાએ માછલીને આજ્ઞા કરી ને તેણે યૂનાને કોરી જમીન પર બહાર કાઢી નાખ્યો. આ રીતે મિત્ર, યૂનાના પુસ્તકના બીજા અધ્યાયની શરૂઆત થાય છે. પહેલા અધ્યાયમાં આપણે જોયું હતું કે ઈશ્વર જે એક પ્રેમાળુ ઈશ્વર છે કે તે પોતાના પ્રબોધકોમાંના એકને આજ્ઞા આપે છે કે તે જઈને પોતાના દુશ્મનોને તારણનો સંદેશ કહી સંભળાવે. ઈશ્વરે યૂનાને નિનવે શહેરમાં જવા કહ્યું કે જે આસુરનું પાટનગર હતું, એવા સામ્રાજ્યનું પાટનગર જેણે ઇસરાયેલને ગુલામ બનાવ્યું હતું. અને ઈશ્વરે યૂનાને પોતાના દુશ્મન દેશમાં એટલે કે પાટનગરમાં જઈને સંદેશા સંભળાવવાનું કહ્યું હતું. ચોથા અધ્યાયમાં જણાવે છે કે ઈશ્વર એ દયાળુ ઈશ્વર છે અને યૂના એ પણ જાણતો હતો કે ઈશ્વરનો પ્રેમ એ શક્તિ નિનવે શહેરમાં પુનર્જીવિત લાવવાને શક્તિમાન છે. યૂના જાણતો હતો કે જો નિનવેના લોકો પસ્તાવો કરશે તો ઈશ્વર તેમના પર શિક્ષા લાવશે નહીં. અને નિનવે શહેરના લોકો તો યૂનાના દુશ્મનો હતા. તે તેઓને ધિક્કારતો હતો. તે ઈચ્છતો નહોતો કે તેઓ પસ્તાવો કરે. નિનવે શહેરમાં જે આત્મિક ચળવળ થઈ તે યૂના જોવા માંગતો નહોતો. યૂના તો ખરેખર ઈશ્વરને જાણતો હતો અને ચોથા અધ્યાયની શરૂઆતની કલમોમાં આપણે જોઈએ છે કે યૂના કહે છે આ જ કારણથી તેણે નિનવે જવાનો નકાર કર્યો હતો. યૂના તાર્સીસ જવા વહાણમાં ચડી બેઠો હતો. તાર્સીસ એ તો નિનવે શહેરની વિરુદ્ધ દિશામાં હતું. એટલું જ નહીં, પરંતુ જો તમે યૂનાના સમયનો નકશો જોશો તો તે નિનવેથી ઘણું બધું દૂર પણ થતું હતું. અને આ એક આશ્ચર્યજનક છે અથવા તો આશ્ચર્યકારક છે કે જ્યારે તમે ઈશ્વરની ઈચ્છાથી દૂર નાસી જવા માંગતા હો ત્યારે એવું બને છે કે વિરુદ્ધ દિશામાં જતું વહાણ તૈયાર જ ઊભું હોય. તાર્સીસ જતું વહાણ ઉપડવાની તૈયારીમાં જ હતું. એનો અર્થ એ નથી કે યૂના તે વહાણમાં ચડી જાય એવું ઈશ્વર ઈચ્છતા હતા, પરંતુ જે માણસ ઈશ્વરની ઈચ્છાથી દૂર નાસી જવાનો પ્રયત્ન કરતો હોય તેના માટે સાધન પૂરું પાડવા શૈતાન તૈયાર જ હોય છે. યૂના જ્યારે તાર્સીસ જવા વહાણમાં ચડી ગયો ત્યારે આપણને મનુષ્યની સ્વતંત્ર ઈચ્છા શક્તિનું સુંદર ઉદાહરણ જોવા મળે છે. અને ઈશ્વર કદી પણ આપણા પર બળજબરી કરતા નથી, કારણ કે આપણને જાતે પસંદગી કરવાના હક સાથે બનાવવામાં આવ્યા છે. પરંતુ ઈશ્વર ત્યાં સુધી એવા સંજોગો ઊભા કરે છે કે જેમાં તેની ઈચ્છા પ્રમાણે કરવું એ જ આપણને સૌથી વધુ યોગ્ય જણાય. યૂનાના પુસ્તકના પહેલા અધ્યાયમાં પણ કંઈક આવી જ બાબત બને છે. ઈશ્વર વાવાઝોડું ઉત્પન્ન કરે છે અને જ્યારે તે વધુને વધુ ભયંકર થતું જાય છે ત્યારે યૂનાને દરિયામાં ફેંકી દેવામાં આવે છે.
કારણ કે તે પોતે નાખુદાઓને કહે છે, જો તમે મને ઉચકીને સમુદ્રમાં ફેંકી દેશો તો એ તમારા માટે શાંત થઈ જશે. આ જે કંઈ બની રહ્યું છે તે તો મારી અને ઈશ્વરની કે જેણે સમુદ્ર બનાવ્યો છે તેની વચ્ચે બની રહ્યું છે. તેણે મને નિનવે જવાની આજ્ઞા કરી, પણ મેં ના પાડી અને આ વાવાઝોડું ઊભું થયું છે. આથી નાખુદાએ યૂનાને દરિયામાં ફેંકી દીધો અને ઈશ્વરે તેને ગળી જવા સારું એક મોટી માછલીનું નિર્માણ કર્યું હતું. બીજો અધ્યાય એ તો માછલીના પેટમાં રચાયેલો છે. આપણા ગત કાર્યક્રમમાં મેં તમને યૂનાના માછલીના પેટમાંના અનુભવ સંબંધી એક કાર્ય સોંપ્યું હતું. માછલીના પેટમાંથી યૂનાએ શાસ્ત્રના વચનો ઉચ્ચાર્યા. યૂનાના વિચારો દર્શાવતી 9 કલમો આ બીજા અધ્યાયમાં છે. ત્યારબાદ 10મી કલમ તો આપણને જણાવે છે કે ઈશ્વરે માછલીને આજ્ઞા કરી કે તે યૂનાને કોરી જમીન પર ઓકી કાઢે. યૂના જે 9 કલમો બોલે છે તેમાં તે શાસ્ત્રના ઘણા વચનો બોલે છે અને આ જ બાબત આપણને યૂનામાં જોવા મળે છે. યૂના તો ખરેખર શાસ્ત્ર જાણતો હતો. માછલીના પેટમાંથી યૂના જે વચનો બોલે છે તે તમે નોંધ્યા હશે. યૂના જે શાસ્ત્રના વચનોનો ઉલ્લેખ કરે છે તે આ પ્રમાણે છે. અય્યુબના પુસ્તક 15મા અધ્યાયની 13મી કલમ, યર્મિયાના વિલાપના પુસ્તકના 3જો અધ્યાય, પહેલો સમુએલ અને 30મો અધ્યાય, ફરીથી યર્મિયાનો વિલાપ અને 3જો અધ્યાય, યર્મિયા 7 અને પહેલા રાજા 8 ના આ શાસ્ત્રના વચનોની સાથે સાથે બીજો એક ફકરો આપણને જોઈએ છે કે યૂના ગીતશાસ્ત્રના કેટલા બધા કલમોનો ઉલ્લેખ કરે છે. તે ગીતશાસ્ત્ર 130, 81, 22 અને 120માંથી વચનો પોકારી ઉઠે છે. ગીતશાસ્ત્ર એ તો ઈશ્વરના લોકોનો ભજન સંગ્રહ હતો. આ સર્વ વચનોને એક સાથે મૂકીએ તો આ પ્રમાણે કહી શકાય, માછલીના પેટમાંથી યૂનાને શાસ્ત્રના જે જે વચનો યાદ આવ્યા તે તે બોલ્યો અને જે ગીત યાદ આવ્યા તે તેણે ગાયા. માછલીના પેટમાંથી યૂનાએ પ્રાર્થના કરી. યૂનાએ માછલીના પેટમાં કેટલાક વચનો પણ લીધા. યૂનાના પુસ્તક વિશેના આપણા પહેલા કાર્યક્રમમાં મેં જણાવ્યું હતું કે યૂનાના પહેલા અધ્યાય વિશે આપણે કહી શકીએ કે યૂના ઈશ્વરને માટે જતો નથી, માટે તે ઈશ્વરની પાસે આવતો નથી. બીજા અધ્યાયને માટે આપણે કહી શકીએ કે યૂના આવે છે. ઈશ્વરના સર્વ મહાન સેવકોના જીવનમાં ઈશ્વરને માટે જવું અર્થપૂર્ણ હોય છે, પરંતુ તે પહેલાં તેમનું ઈશ્વર પાસે આવવું ખૂબ જ અર્થપૂર્ણ હોય છે. બીજા અધ્યાયમાં આપણને યૂનાનું આવવું જોવા મળે છે. તે ઈશ્વરની પાસે આવે છે. જોકે તેની ઈચ્છા બદલવા માટે માછલીના પેટમાં 3 દિવસ અને 3 રાત લાગ્યા, પણ છતાં તે આવે છે. બીજા અધ્યાયમાં તે 3 વખત કહે છે, હું કરીશ. તે કહે છે, હું તારા પવિત્ર મંદિર ભણી જોઈશ.
હું આભાર સ્તુતિના બલિદાન ચડાવીશ. અને આખરે જ્યારે તે કહે છે કે તારણ તો ઈશ્વરથી જ છે, ત્યારે યૂનાને બહાર કોરી જમીન પર કાઢી નાખવાને માટે ઈશ્વર માછલીને આજ્ઞા કરે છે. પહેલા અધ્યાયને માટે આપણે ત્રણ શબ્દો કહી શકીએ છીએ કે હું નહીં કરીશ, પણ બીજા અધ્યાયને માટે બે શબ્દો કહી શકાય, હું કરીશ. યૂનાના માછલીના પેટના અનુભવ પરથી આપણને જે આધ્યાત્મિક લાગુકરણ મેળવી શકીએ તે તો તેના પુસ્તકના પ્રાથમિક સંદેશા કરતાં ઘણે અંશે જુદું છે. પ્રિય મિત્ર, જો આપણે મોટી માછલીના ચિત્રની કલ્પના કરીએ તો જણાશે કે યૂના એ માછલીના પેટમાં કેવી મુશ્કેલીઓનો સામનો કર્યો હશે. ઘણીવાર ઈશ્વર પોતાના લોકોને તૈયાર કરવા માટે આવી પદ્ધતિનો ઉપયોગ કરે છે. બાઇબલમાં ઘણી જગ્યાએ આ પદ્ધતિ જોવા મળે છે. અયુબના પુસ્તકમાં, ગુલામગીરીના સમયમાં જે પ્રબોધકો થઈ ગયા તેઓના સમયમાં, નવા કરારની સુવાર્તાઓમાં પણ આ પદ્ધતિ જોવા મળે છે. ઘણીવાર ઈશ્વર એવી પરિસ્થિતિ આવવા દે છે અને ક્યારેક તે પોતે પણ એવી પરિસ્થિતિનું નિર્માણ કરે છે જેને આપણે જોરથી દબાવનાર કે નીચોવી નાખનાર કહી શકીએ. આ નીચોવી નાખનાર પરિસ્થિતિ એ તો મુશ્કેલ ભરી છે, જેમ કે માછલીનું પેટ. જ્યારે ઈશ્વર પોતાના માણસોને માટે આવી નીચોવી નાખનાર પરિસ્થિતિનું નિર્માણ કરે છે અથવા આવી પરિસ્થિતિ આવવા દે છે, ત્યારે તે હંમેશા તેમાં ફસાયેલા લોકોના માટે યોગ્ય પ્રત્યુત્તરની અપેક્ષા રાખે છે. અને મોટે ભાગે આવી પરિસ્થિતિની ત્રીજી બાજુ એ હોય છે કે તેમાં ફસાયેલા લોકોને તે છોડાવે છે. પ્રિય મિત્ર, જ્યાં ઇસરાયેલીઓ બાબેલ અને આસુરની ગુલામીમાં ગયા, ઈશ્વર બાબેલની ગુલામગીરીની પરિસ્થિતિ 70 વર્ષ સુધી આવવા દે છે અને જ્યારે પોતાના લોકો તરફથી યોગ્ય પ્રત્યુત્તર પ્રાપ્ત થાય છે ત્યારે તે તેઓને બાબેલની ગુલામગીરીમાંથી છોડાવે છે. અને યર્મિયા પ્રબોધકના જણાવ્યા પ્રમાણે તેઓ નવા વાસણો જેવા પાછા આવે છે. આ જ પ્રકારની બાબત યૂનાની સાથે માછલીના પેટમાં બને છે. ઈશ્વરે યૂનાને કહ્યું, જા, પણ યૂનાએ કહ્યું, ના. અને ઈશ્વરે કહ્યું, ઠીક છે, આપણે જોઈશું. અને ઈશ્વર યૂના પર દબાણ લાવતા ગયા ત્યાં સુધી કે તે માછલીના પેટમાં આવી પડ્યો. અને અહીં માછલીના પેટમાંથી યૂના ત્રણ વાર કહે છે, હું કરીશ, હું કરીશ, હું કરીશ. અને જ્યારે યૂનાને બહાર કોરી ભૂમિ પર કાઢી નાખવામાં આવ્યો ત્યારે ત્રીજા અધ્યાયની શરૂઆત આ પ્રમાણે થાય છે. પછી ઈશ્વરનું વચન બીજી વાર યૂનાની પાસે આવ્યું. શું આ આભાર માનવાની બાબત નથી? કોઈકે કહ્યું છે કે જ્યાં સુધી દરેક જણ એક વખત ઈશ્વરનું વચન ન સાંભળી લે ત્યાં સુધી કોઈએ બીજી વાર સાંભળવું ન જોઈએ. ત્રીજા અધ્યાયની શરૂઆતમાં લખાયેલા આ વાક્ય કે પછી ઈશ્વરનું વચન બીજી વાર યૂનાની પાસે આવ્યું, તેમાં રહેલી ઈશ્વરના પ્રભુત્વની સાથે સાથે તેની ધીરજ અને જતન આલેખાયેલા છે. તેના માટે શું આપણે તેના આભારી ન હોવું જોઈએ?
ઈશ્વર યૂના સાથે ઘણી ધીરજથી વર્તે છે. ઈશ્વર યૂનાને એવી મુશ્કેલભરી પરિસ્થિતિમાં મૂકે છે અને તેને યૂના તરફથી યોગ્ય પ્રત્યુત્તર મેળવે છે. અને જ્યારે એમ બને છે અને યૂના ઈશ્વરની ઈચ્છા પ્રમાણે કરવા તૈયાર થાય છે, ત્યારે ધીરજવાન અને જતન કરનાર ઈશ્વર ત્યાં જ હાજર છે. અને પછી ઈશ્વર પોતાના પ્રબોધકને બીજી વાર તેડું આપે છે. ઈશ્વર યૂનાને આજ્ઞા કરે છે, ઉઠ, મોટા નગર નિનવે જઈને હું જે બોધ તને ફરમાવું તે બોધ તેને કર. ઘણા બધા લોકો જ્યારે ત્રીજા અધ્યાયમાં આવે છે ત્યારે નિનવે શહેરમાં થયેલ મહાન આત્મિક ચળવળ વિશે વાંચે છે, ત્યારે તમને આશ્ચર્ય થાય છે કે આ નાના પ્રબોધકના શબ્દો કે આ શહેરની સઘળી વસ્તુઓનો હું નાશ કરનાર છું, તેના દ્વારા આખું શહેર પોતાના ઘૂંટણો પર આવી ગયું. યૂનાએ તો માત્ર આ જ બાબત જણાવી હોય એમ લાગે છે. જોકે સ્વાભાવિક છે કે યૂનાએ એથી પણ વધારે સંદેશો જણાવ્યો હશે. ઈશ્વરે પોતાનો સંદેશો જે તેમણે યૂનાને આપ્યો તે જણાવવા કહ્યું અને આ અધ્યાયમાં આપણે વાંચીએ છીએ કે યૂનાએ એ જ સંદેશો આપ્યો જે પ્રમાણે ઈશ્વરે તેને જણાવ્યું હતું. યૂનાના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં જે આત્મિક ચળવળની નોંધ થયેલી છે તે તો વાસ્તવમાં એક મહાન ચમત્કાર છે. આ આત્મિક ચળવળની સંપૂર્ણતાનું એક તારણ કદાચ એ હોઈ શકે કે તેના રાજાનું બદલાણ થયું હતું. ઘણી બધી સંસ્કૃતિઓ કે જેમાં સમગ્ર અધિકાર એક વ્યક્તિના હાથમાં હોય છે, ત્યાં જે કંઈ બને તે ઉપરથી માંડીને નીચે સુધી બની જાય છે. પ્રિય મિત્ર, નિનવે શહેરના રાજાએ ઈશ્વર પર વિશ્વાસ જાહેર કર્યો અને શહેરમાં આત્મિક ચળવળ ઊભી થઈ. જોકે યૂનાના પુસ્તકમાં ત્રીજા અધ્યાયમાં જણાવવામાં આવેલ આ ચમત્કારમાં સમગ્ર પુસ્તકનો સંદેશો સમાયેલો નથી. મારા મત મુજબ આ પુસ્તકનો ખરેખર સંદેશ તો ચોથા અધ્યાયમાં છે, જ્યાં યૂના આ ચમત્કારિક આત્મિક ચળવળને માટે પોતાનો પ્રત્યુત્તર આપે છે. તમે એમ ધારતા હશો કે યૂના પ્રબોધક આ બનાવથી એકદમ રોમાંચિત થઈ ગયો હશે. પૃથ્વી પર જીવી ગયેલા સૌથી મહાન સુવાર્તિક તરીકે તેનું ઇતિહાસમાં નામ નોંધાશે એ વિચારથી તે ખુશીથી ઉછળી પડ્યો હશે. તમે એમ માનતા હશો કે ઈશ્વરના પ્રબોધક તરીકે યૂના એમ કહેતો હશે કે શું તમે જાણો છો, ઈશ્વર તો નિનવેના લોકોને પણ પ્રેમ કરી શકે છે અને તેનું સમગ્ર અથવા તો તેનું સામર્થ્ય માત્ર ઇસરાયેલીઓ પૂરતું જ સીમિત નથી. શું આ ચમત્કાર નથી? પરંતુ યૂનાએ આમાંનું કંઈ પણ ન કર્યું. યૂના પ્રબોધક તો ખરેખર નિનવેના લોકોને અતિશય ધિક્કારતો હતો. આપણે વાંચીએ છીએ કે નિનવેના લોકોના તારણથી યૂના ખૂબ ગુસ્સે ભરાયો અને તેણે ઈશ્વરની વિરુદ્ધ ફરિયાદ કરી. તેણે કહ્યું, ધ્યાનથી સાંભળશો મિત્ર, હું એ વાંચવા જઈ રહ્યો છું. જ્યારે તમે મારા દેશમાં હશો ત્યારે મેં એમ કહ્યું નહોતું? તેથી જ તાર્સીસ નાસી જવાને મેં ઉતાવળ કરી હતી, કેમ કે હું જાણતો હતો કે તું કૃપાળુ તથા કરુણા રાખનાર ઈશ્વર છે.
તું ક્રોધ કરવામાં ધીમો ને દયામાં ઘણો ઉતાવળો દેવ છે, ને વિપત્તિ પડવાથી તને પશ્ચાતાપ થાય છે. તેથી હે ઈશ્વર, હવે કૃપા કરીને મારો જીવ લઈ લે, કેમ કે મારે જીવવા કરતાં મરવું બહેતર છે. ત્યારે ઈશ્વરે કહ્યું, તું ગુસ્સે થાય છે એ તું શું સારું કરે છે? પછી યૂના નગરની બહાર જઈને તેની પૂર્વ બાજુએ બેઠો. ત્યાં પોતાના માટે માંડવો બાંધીને નગરનું શું થાય છે તે જોવાને રાહ જોતો તેની તળે બેઠો. યહોવા ઈશ્વરે કિકાયોનનો એક વેલો ઉત્પન્ન કર્યો ને તેને યૂનાની ઉપર ઝઝૂમતો બનાવ્યો, જેથી તે તેના માથા પર છાયા કરીને તેની ગમગીની દૂર કરે. કિકાયોનના વેલાને લીધે યૂના ખૂબ જ આનંદ પામ્યો. પણ બીજે દિવસે સવાર થતાં ઈશ્વરે એ કીડો ઉત્પન્ન કર્યો, તેણે કિકાયોના વેલાને કરડી ખાધો, તેથી તે સુકાઈ ગયો. વળી સૂર્ય ઉગતા ઈશ્વરે પૂર્વ તરફથી લૂ વાતી શરૂ કરી, તેથી યૂનાના માથા પર એટલો બધો તડકો પડ્યો કે તેને મૂર્છા આવી ને તેણે પોતે મોત માગીને કહ્યું કે મારે જીવવા કરતાં મરવું બહેતર છે. ત્યારે ઈશ્વરે યૂનાને કહ્યું, કિકાયોનના વેલાને લીધે તું ગુસ્સે થાય છે, તે તું ઠીક કરે છે? તેણે કહ્યું, ગુસ્સે થવાથી મારું મોત આવે તો પણ તે મને વ્યાજબી લાગે છે. ઈશ્વરે કહ્યું, કિકાયોનના વેલાને સારું તે મહેનત નથી કરી ને તેને રોપ્યો પણ નથી. તે એક રાતમાં ઉગ્યો ને બીજી રાતે નાશ પામ્યો. તેના પર તને દયા આવે છે. તો આ મોટું નગર નિનવે, કે જેની અંદર 1,20,000 એવા લોક છે કે જે પોતાનો જમણો હાથ કયો ને ડાબો હાથ કયો એ પણ જાણતા નથી, વળી જેની અંદર ઘણા ઢોરઢાંક છે, તેના પર મને દયા ન આવે શું? આપણને મિત્ર ખરેખર આશ્ચર્ય થાય કે આ માણસને શું થયું છે, ઈશ્વરના પ્રબોધકને શું થયું છે કે તે આ રીતે વર્તે છે. યૂના પ્રબોધકને ખરેખર પ્રશ્ન તો છે, અને એ આ પ્રશ્ન જેને આજે આપણે પૂર્વગ્રહ કહીએ છીએ. યૂના પ્રબોધક નિનવેના લોકો માટે પૂર્વગ્રહ રાખતો હતો. તે તેઓને ધિક્કારતો હતો. એક યહૂદી હોવાના નાતે તેને નિનવેના લોકો, જેઓ અન્ય ધર્મી હતા, તેઓ પ્રત્યે એક જન્મજાત પૂર્વગ્રહ છે. પ્રિય મિત્ર, એથી પણ વિશેષ નિનવેના લોકો તેના દુશ્મનો હતા. નિનવેના લોકોએ ઇસરાયેલી લોકોને જે દુઃખ પહોંચાડ્યું, કદાચ તેમાં તેના પોતાના કુટુંબના સભ્યો પણ સામેલ હોઈ શકે, તે યુનાએ કદાચ જોયું હશે અને આથી જ તે નિનવેના લોકોને ધિક્કારતો હતો. અને એટલે જ જ્યારે ઈશ્વરે નિનવેના લોકોનો બચાવ કર્યો ત્યારે યુનાને ગુસ્સો આવ્યો. હવે ઈશ્વર યૂના પ્રત્યે ખૂબ ધીરજ દર્શાવે છે અને તેને ઉદાહરણ દ્વારા શીખવાડે છે. યુનાના માથા પર જે કિકાયોનના વેલાને ચઢાવ્યો હતો તેનો ઈશ્વર નાશ કરી નાખે છે. યુનાને આ બાબતનો પણ ગુસ્સો આવ્યો અને પોતાની ખીજ ઊંચે અવાજે બતાવવા લાગ્યો.
ઈશ્વરે તેને શિક્ષા આપતા કહ્યું, કિકાયોના વેલાને લીધે તું ગુસ્સે થાય છે, તે તું ઠીક કરે છે? તેને સારું તે મહેનત કરી નથી ને તેને રોપ્યો પણ નથી. તે એક રાતમાં ઉગ્યો અને બીજી રાતે નાશ પામ્યો. આ મોટા નગર નિનવે કે જેની અંદર 1,20,000 લોકો એવા છે કે જેઓ પોતાનો જમણો હાથ કયો અને ડાબો હાથ કયો એટલું પણ જાણતા નથી, શું મને તેના પર દયા ન આવે? યૂનાના પુસ્તકના ચોથા અધ્યાયમાં ઈશ્વર એક અતિ પૂર્વગ્રહથી પીડાતા પ્રબોધકના જીવનના મૂલ્યને પડકાર આપે છે. હવે મિત્ર, આપણે જ્યારે આ પ્રબોધકોનું સર્વેક્ષણ શરૂ કર્યું ત્યારે મેં તમને જણાવ્યું હતું કે આ પ્રબોધકોના કાર્યોમાંનું એક કાર્ય એ હતું કે તેઓ આ દુનિયામાં ઈશ્વરના કાર્યને અવરોધરૂપ એવા પરિબળોને દૂર કરે. અને મિત્ર, મેં તમને એ પણ જણાવ્યું હતું કે જ્યારે ઈશ્વરનું કાર્ય આવા અવરોધોમાં સપડાય છે ત્યારે જ્યાં સુધી આ મુશ્કેલ અવરોધોને ઈશ્વર દૂર ન કરે અને ઈશ્વરનું કાર્ય ફરીથી સરળ ન બને ત્યાં સુધી આ અવરોધો વિશે પુકાર કરવાનું પ્રબોધકોનું કાર્ય હતું. યૂનાના પુસ્તકમાં કયું અવરોધક પરિબળ દેખાય છે એ તમે જોયું? એ તો પ્રબોધક અને ઈશ્વરના લોકોનો પૂર્વગ્રહ છે. હવે યૂના એ તો સમગ્ર ઇસરાયેલ જાતિમાંના એકમાત્ર પૂર્વગ્રહમાં સપડાયેલી વ્યક્તિ નથી. તમામ ઈશ્વરના લોકો આવા પૂર્વગ્રહથી બંધાયેલા હતા. હવે મિત્ર, મનુષ્યને પ્રેમ કરે છે એવું આપણે માનીએ છીએ કે ઈશ્વર મનુષ્યને પ્રેમ કરે છે. તે સઘળા મનુષ્યને પ્રેમ કરે છે, ભલે તે કાળા હોય, ગોરા હોય, ઘઉંવર્ણા હોય, ગમે તે જાતિના હોય, ગમે તે દેશના હોય, ઈશ્વર સઘળા મનુષ્યને પ્રેમ કરે છે. હવે આ સત્ય બાબતો તો ઉત્પત્તિથી માંડીને પ્રકટીકરણ સુધી સમગ્ર પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં આપણને જોવા મળે છે. સઘળા પ્રબોધકો જેઓ આગ સમાન, ગંધક સમાન, ન્યાય અને ઉદાસીનતા લાવનાર પ્રબોધકો કહેવાતા હતા, તેઓ સર્વ પણ આખરે તો ઈશ્વરના પ્રેમનો સંદેશ ફેલાવતા હતા. હવે મિત્ર, તમે સમજ્યા કે મેં શરૂઆતમાં કેમ એવું કહ્યું હતું કે યૂનાના પુસ્તકને માછલી માણસને ગળી ગઈ કે માણસો માછલીને ગળી ગયા તે બાબત સાથે બહુ થોડો સંબંધ છે. યૂનાના પુસ્તકનો સંદેશ તો ઈશ્વરના પ્રેમ વિશે છે. જો તમે ધ્યાનથી આ પુસ્તકનો અભ્યાસ કરશો તો જણાશે કે આ 4 અધ્યાયના નાના પુસ્તકમાં માછલીનો ઉલ્લેખ 4 વખત થયો છે, યૂનાનો ઉલ્લેખ 17 વખત થયો છે, પરંતુ ઈશ્વરનો એટલે કે પરમેશ્વરનો ઉલ્લેખ 35 વખત થયો છે. આ બાબત જો તમે સમજો તો આ પુસ્તકનો ખરો સંદેશ પણ તમે સમજી શકશો. યૂનાના પુસ્તકમાં આગળ પડતો ભાગ કોણ ભજવે છે? અને એ તો ઈશ્વર છે. આ પુસ્તક પ્રમાણે ઈશ્વરનો પ્રેમને તેના પ્રાથમિક ગુણધર્મ તરીકે દર્શાવવામાં આવ્યો છે. ધ્યાનથી સાંભળશો, આ પુસ્તકનો સંદેશ તો એ છે કે ઈશ્વરના સેવકો જો પૂર્વગ્રહથી બંધાયેલા હોય તો ઈશ્વર તેમના દ્વારા પોતાનો પ્રેમ પ્રગટ કરી શકે નહીં. જો ઈશ્વર નિનવેના લોકોને પ્રેમ કરે છે પણ પ્રબોધક તેઓને ધિક્કારે છે, તો પછી ઈશ્વર તેની મારફતે કઈ રીતે કાર્ય કરી શકે?
જો તેના દ્વારા તેડું પામેલા લોકો પૂર્વગ્રહથી બંધાયેલા હોય તો તે સઘળા મનુષ્ય પ્રત્યે પોતાનો પ્રેમ કઈ રીતે પ્રગટ કરી શકે? જો તમે યૂનાના પુસ્તકને વાંચતા ત્રણ સવાલ કરો કે તે શું કહે છે, તેનો અર્થ શું છે અને તે મને શું કહેવા માગે છે, તો તમને ખૂબ મહત્વની ગૂઢ બાબતો આ પુસ્તકમાંથી જાણવા મળશે. મને આ જૂના કરારના લેખકોની એક બાબત હંમેશા પ્રભાવિત કરે છે, તે તો એ છે કે તેઓ પોતાની જાતને સારી બતાવવાનો પ્રયત્ન કરતા નથી. ખરેખર તો યૂનાનું પુસ્તક તેને એક આંચકારૂપ બતાવે છે અને આ પુસ્તક તો તેણે પોતે લખ્યું છે. તેણે પોતાની વિશે વાર્તા કહી. તે આપણને શું કહેવા માંગે છે? તે આપણને જણાવે છે કે તે કેટલો બળવાખોર હતો, તે કેટલો પૂર્વગ્રહથી બંધાયેલો હતો. તે આપણને એ પણ જણાવે છે કે તેના આ બળવા તેમજ પૂર્વગ્રહમાં પણ ઈશ્વર તેના દ્વારા કાર્ય કરાવવાને કેટલા વિશ્વાસુ હતા. યૂના આપણને જણાવે છે કે તેના હૃદયમાં લોકોને માટે, ખાસ કરીને નિનવેના લોકોને માટે ઈશ્વરનો પ્રેમ નહોતો, પરંતુ ઈશ્વર પાસે તે હતો. સારાંશમાં કહીએ તો મિત્ર, યૂનાના પોતાના નાના પુસ્તકમાં આપણને કેટલાક આત્મિક સત્યો જણાવેલા છે. એ આ પ્રમાણે છે. હું જ્યારે નિનવેમાં ગયો ત્યારે મારો પ્રેમ એ ઈશ્વરના પ્રેમ જેવો નહોતો, છતાં પણ તે મારી સાથે હતો. હું જ્યારે નિનવેમાં હતો ત્યારે હું ત્યાંના લોકોને પ્રેમ કરી શક્યો નહીં, પરંતુ ઈશ્વર પ્રેમ કરી શક્યા, કારણ કે એ મારી સાથે હતા. હું જ્યારે નિનવેમાં હતો ત્યારે હું ત્યાંના લોકોને પ્રેમ કરવા માગતો નહોતો, પરંતુ ઈશ્વર ઈચ્છતા હતા અને તેઓ મારી સાથે હતા. યૂનાના પુસ્તકનું આત્મિક સત્ય એ છે કે ઈશ્વરનો પ્રેમ એ સમગ્ર વિશ્વને માટે છે. ઈશ્વરે હંમેશા સમગ્ર વિશ્વને પ્રેમ કર્યો છે. ઈશ્વરે ઇબ્રાહિમને જ્યારે પોતાની પસંદ કરેલી જાતિના પિતા થવા માટેની જવાબદારી સોંપી ત્યારે તેમણે ઇબ્રાહિમને કહ્યું કે તારાથી હું પૃથ્વી પરની સર્વ જાતિઓને આશીર્વાદ દઈશ. પૃથ્વીના તમામ દેશો હંમેશા ઈશ્વરના ધ્યાનમાં હતા, પરંતુ પોતાના આ દર્શનને પોતાના પૂર્વગ્રહથી બંધાયેલા અને બળવાખોર પ્રબોધકો સાથે વહેંચવું એ ઈશ્વરને માટે મુશ્કેલ છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલના કેટલાક સંશોધકોનું એવું માનવું છે કે યૂનાના પુસ્તકમાંથી બીજું પણ એક સત્ય શીખવા મળે છે. તેઓ એમ જણાવે છે કે યૂના ખરેખર તો માછલીના પેટમાં મૃત્યુ પામ્યો હતો. તેણે કહ્યું, હું મૃત્યુના બંધનમાં સપડાઈ ગયો હતો અને મારા માટે જીવન પ્રવેશ બંધ હતો, પરંતુ હે ઈશ્વર, તે મને મૃત્યુના જડબામાંથી ખેંચી કાઢ્યો. હવે જો યૂના ખરેખર માછલીના પેટમાં મૃત્યુ પામ્યો હોય અને પુનર્જીવિત થયો હોય, તો પછી યૂનાના પુસ્તકમાં ઈશ્વરના પ્રેમ અને પૂર્વગ્રહમાંથી ઉપર ઉઠવાના શિક્ષણની સાથે સાથે આ પુસ્તકને મૃત્યુ અને પુનરુત્થાનનું એક સુંદર ઉદાહરણ મળે છે.
પ્રભુ ઈસુએ કહ્યું, જેમ યૂના માછલીના પેટમાં રહ્યો તેમ માણસનો દીકરો પૃથ્વીના પેટમાં રહેશે. યૂના અને પ્રભુ ઈસુના આ શબ્દોના આધારે ઘણા લોકો એવું માને છે કે યૂનાનું પુસ્તક એ પુનરુત્થાન વિશે પણ શિક્ષણ આપે છે. અંતમાં મિત્ર, યૂનાનું પુસ્તક કોઈ પણ વ્યક્તિ તરફ પૂર્વગ્રહ રાખવાના પાપ તરફ આંગળી ચીંધે છે. આ પુસ્તક આપણા જીવનના સંજોગોમાં ઈશ્વરના સર્વ સત્તાધિકાર અને કાળજી વિશે સંદેશ આપે છે અને છેલ્લે એ મૃત્યુ અને પુનરુત્થાનનું શિક્ષણ અથવા તો ઉદાહરણ પૂરું પાડે છે. હવે જો તમે સમજી શકશો કે શા માટે આ પુસ્તકના શબ્દશઃ સ્વરૂપને વળગી રહેવા નહોતા માગતા આપણે. યૂનાના પુસ્તક અથવા બાઇબલના કોઈ પણ પુસ્તકનું મહત્વ એ તો તેમાં રહેલું સત્ય છે. તે સત્ય મને અને તમને શું શીખવે છે એ મારે અને તમારે શીખવાની જરૂર છે. વારું મિત્ર, ફરી મળે ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.